જો ભાઈ, જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીવાળા તમારી પાસે વોટ માગવા આવે. એ લોકો તમને ધર્મની રાજનીતિ શીખવાડે, તમને ઓલાથી ડરાવે, ઓલાથી ડરાવે, તમારું મંગળસૂત્ર સલામત નહીં રહે, તમારી ગાય ભેંસો સલામત નહીં રહે જો એ લોકો સત્તામાં આવી જાય તો. એટલે તમે માય કાંગલા થઈને ડરી જાઓ છો. એટલે વાંક તમારો છે, એ લોકોનો નથી. અને એ જ બીકમાં તમે કમળનું બટન વારંવાર દબાવો છો. પછી એ લોકો સત્તામાં આવે, સત્તામાં આવ્યા કેડે તમે પાછા એને સવાલ કરો છો કે સ્કૂલની ફીમાં એટલો બધો વધારો થાય છે તો એકેય ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય સોશિયલ મીડિયામાં વિરોધ કેમ નથી કરતો? શું કામ કરે? એણે તો તમને ઓલા લોકોથી બચાવવાની ગેરંટી આપી છે. બાકી ફીમાં વધારો થાય, મોંઘવારીમાં વધારો થાય, પેટ્રોલ ડીઝલમાં વધારો થાય, તમારી કમર તૂટી જાય, તમારી ચડ્ડી ઉતરી જાય, તો એ જવાબદારી એ લોકોએ નથી લીધી. બરાબર? એટલે તમારે ડરતું રહેવાનું અને કમળનું બટન દબાવતું રહેવાનું. જાગૃત તો આપણે બનવાનું નથી, કારણ કે આપણે હાથ પેઢી સુધીના હામ ખાધા છે કે માય કાંગલા થઈને રહીશું, પણ બીતા બીતા રહીશું, પણ આને જ વોટ આપશું. બરાબર? તો દબાવ્યા રાખો, મજા કરો ને યાર, હું કામ ગભરાવશો?